આ એક બાજુ લાઈટ જતું રહ્યા. આ બે પાડીઓ હતા, લાઈટ જતું. અને આ હારો આ લાલ્યો અમારો છોકરો હે ને, એટલે 100 વાગ્યાનો આવ્યો અહીં, પણ હજુ ખેતરમાં ચાલે નહીં આવ્યો. એટલે આ હારા છોકરા શું કે, લાય ફોન કરવા દે ને. લાલ્યો રિંગ રિંગ જાય હો.
આ બાપુ તો ઊંઘવા નહીં દેતો. અરે બકરાનો બાપાનો.
એટલે ઉઠાવતો ચમ નહીં યાર? આનું શું કરતો છે?
આવું નહીં જપાવ મારો ડોહો. હલો.
હાલો.
હલો.
હલો.
હું
એટલે શું કરો?
હું કરો એટલે હું હજુ ઊંઘ તો પૂરી થવા દો મને.
અરે પૈસા, એટલે હજુ આ 12 વાગ્યા સુધી હું રહું.
તમારું કામ અમારું?
એટલે તને કહ્યું તો ખરું, ચા લઈને આવવાની ખબર નહીં પડતી? આ બાપો ખેતરમાં ડોમ ટીજી ટીજી આ ડોમસિયા જેવો થઈ ગયો.
હા, બાપો કો હારો હા તે આવું.
એટલે બાપો ખબર ના પડે ખેતર કોમ કરે હ, તો આઈએ ચા લઈને.
હા તે હું આવું હોય તો પછી ચાલે ને. હારું હારું આવું.
તું ફટોફટ ચા લઈને આય. એ હા.
બાપો કહું ઊંઘવા નહીં દેતો.
લે મારા હાલમાં ટ્રેન્ડિંગમાં ચયું ગીત નીકળ્યું આ ગુરુ વિના કેમરે, જોરદાર ગીત ગા દે. હે ગુરુ વિના કેમરે મારા કોણ વિડિયો? આ તો લાલ લ્યો. ઓ લાલ લે, ઉઠ, જેલા આગે તો દો 10 વાગે.
એટલે હું તારા કેટલા વાગે?
ઉઠ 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 ઉઠ, 10 10 10 થવા.
10 હતા થાય કે મારા બાપા બહુ કામ કરાવે જાય, ઊંઘવા દે.
તારા બાબો તો એટલે
મારો બાપો એ સીતામાં જા.
તારા બાપાને કહું તો ઉઠવું નહીં ઉઠવું.
હા નહીં ઉઠવાનું જા હેડ.
ઉભો રહે તો તારા બાપાને કહું જો. હો ગુરુ વિના કેમરે મસ્ત ગીત ચાલતું, મારે બધું કર.
એ હેલો મારો હાંભરો રનુજો નારાય, હુકમ કરો તો પીર જાતરાયો થાય મારો હેલો.
ઓ કાકા, કાકા, વાપરો તો ખરા એ ગીત. કાકા, તમે શું કરો?
અરે યાર બેટા, આ લાઈટ જતું રહ્યા, બે બે હારો નાકો ટીચવાનો બાકીનો લાઈટ જતું, લાઈટ આવે એટલી વાર, હવે અડધા કલાકનું હો બેટા, બોલ.
આ તમે અહીં મહેનત કરો ને તમારે તો પેલા છોકરાને તો જલસા હો, છોકરાને તો જલસા.
મેં શું? અરે છોકરા, મારા છોકરાને જશે?
તા એ હજુ લાગી પડી રહ્યો.
એટલે ના હોય યાર, હજુ સુધી હું રહ્યો?
તા
એટલે હા હારું, બે વાર તો ફોન કર્યો યાર પેલો.
પણ તમારો જ વાંક, તમે માથા પર ચડાવી બે રે ને ચાર પાંચ ફટકારી હોય તો.
એટલે આ લોચા વાળું હારું
હેડો હું જાઉં, મારું કોમ હે બીજું.
હારું, આ ટેનિયું મને, અરે આજકાલનું આ ટેનિયું મને હારું કઈ કે માથે ચડાયો. પણ હારું આ મારો છોકરો હે ને લાલ્યો, રમી પાક્યો ને એટલે હારું હોભરવું પડે, પણ કંઈ તો કરવું પડશે. હારું આજકાલનું આ નેધનિયું મને તું તારી બોલી ગયું, પણ હા હારું કંઈ તો આજે મને હારું કરીને ખંડમાટ નાખવું પડશે ને. એવી આલુ એવી આલુ, આ ચંપલ ફાટી જવું ફાટી જાય, ચંપલ ચંપલ ફરી વરું. લેડ ઘેર જવા દે, આવશે પોણી પછી વાળા છે, લેડ જવા દે. આ જો ને નક્કી પેલો ટેણીયો કહેતો વાત સાચી હશે. આંખ 12 વાગ્યા અને બાપા હું ચા લઈને આવું. આ બાપાની ફજેતી કરી નાખી, આ ભૂરું થઈ ગયું, આ પડ્યો આવી ગયો, બાપા જોડે કોમ કરાવું. હવે મારી આ 50 60 વર્ષ ઉંમર થઈ ગઈ અને હું રહ્યા આ છોકરા શું કોમના? આ ટેણીઓ પછી કહે ને કે માથે ચાલે. અરે છોકરાની વાત તો સાચી વાત તેની એની, આ તો હારી કરીને ફટકારું. જોનો ઊંઘ ના કરો આગળ આજે પણ સોરવો નહીં. અલે લાલિયા, ઓ લાલિયા,
અરે ઓ ઊંઘો દે ને હાલે.
અલે આ ઉઠવાનું ન, ઓ લાલિયા, લાલિયા, આનો એમ ખબર નહીં પડે.
અલે કોના ઊંઘો દે ને?
હારી કરીને આવ્યો. બાપો શેતમ કોમ કરી તૂટી જાય અને તમે આરામ કરો એમ ખબર નહીં પડતી.
હું થયું?
અને બાપા હું આવું ચાલે, બે વાર તને ફોન કર્યો અને બાપાને છેતરવાની વાત કર. તું આપા નેકલ લે, તું નેકલ નેકલ, આપા નેકલ, તું ને આ છોડવાનો છે, નેકલ
આ નેકળો, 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 નેકળો.
નેકલ નેકલ નેકલ, તને ખબર નહીં પડતી? હા તને
બાબા બસ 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 બસ.
તને આ બાપો શેતમ કામ કરીને તૂટી જાય અને તમે સુખ શાંતિ આ તો ઊંઘ્યા ખબર નહીં.
તે હજુ હવા તો થવા દો પણ.
ચંપલ મેલ, મેલ માર ચંપલ મેલ.
ના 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 ના.
ખબર નહીં આ તને સોરવો નહીં તને રોઈ બતાય. બંધ બંધ, ચૂપ, અવાજ નહીં. જો બાપા અમે વગર ઓછો કરો, ચૂપ.
હા, નહીં દેવું હોય દેવું જ નહીં.
અલે કેમ નહીં રહેવું? આ કોમ કરવું પડે.
આ તારો ઉઠીને કકરાટ, આ કકરાટ. હું જાઉં મારા મામા તો
એટલે મોમાં તો દાટ્યું કઈ તારી માં એમ કરતી ને તું એમ કરો.
હોવા લાઠ્યું, હું જાઉં.
આ હેડે ખુશ લઈને આવતો ના ફરી જતો રે.
નહીં લેવાનો હોય.
ખાના કોમ ચોર. હા, તારા માટે મેં શું નહીં કર્યું? આ છોકરા કે મોટા થાય કે સેવા કરશે બાપની.
લે પી પી પી, ચેવટું પી પી કરે હ. ના જોયું હોય એટલું પાણી પી પી કરે હ. ના ના, આ બૈરો જતો રહે ને એટલે હવે આપણે આવું કામ કરવું પડે. શું બૈરા વગરની જિંદગી ન કમી. હા, થાકી જો. એક તો ધોરા પીવડાય વગર જવાનું. વાસંદુ પડ્યું છે એમને એમ. વાસંદુ તો દેજો ભરા કે નહીં પડતી ઉકેડા. આ થાકી જઉં હું તો. હાય, આ બધું કામ. અને ભણા ચમ રોતો રોતો આવ્યો?
હા, અલે માર ડોહો નહીં, આખો દામ કોમ કોમ કરે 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 હઈ, કોમ કરે કરે કરે, હવા ઉઠે ના એટલે મારે હ.
શું કર્યું? અલ્યા, મારા ભણાને તો બહુ મારે લાગે હવ.
તા જો તો
અરે પણ એ ખબર ના પડે એમને.
એમ કેવું મારું, હું ના હવે જવા નહીં તો.
હાર તું ભણા, વાંધો નહીં. આપણે જો એમાં તાર મમ્મી જે હવે બહાર, બરાબર?
હા હા, હું રે.
એટલે તારા એકન રે રે વાંધો નહીં, બરાબર? આપણે બે કોમ કરીશું ને ખાઈશું, બરાબર?
હો હો
અને તારે ભણવા જવું હોય તો અહીં હું તને નિહાળ મોકલી દે, બરાબર?
હા,
હા, તાર શું ચાલે બોલ બીજું બધું? તાર પપ્પા પપ્પા મજામાં કે નહીં?
એ મન મારે હે, શું આ મજા હોય?
એવું એમ?
આખો દાડ કોમ કોમ ને કોમ, બીજું કશું કોમ જ નહીં.
અલ્યા પણ એટલું બધું ભાઈ
એમ કેવું મારું,
એમ નહીં, એમના જેટલું પોચ હોય એટલું વવાય યાર. આખા ગોમનું વાઈન બે ગમે ત્યાં ક્ષેત્રો વાઈ નાખે, કહો તો ઉસીનો પાસીનો ભાજે ભાગ્ય ભાગે પડતો વાવન ઓમસન.
આટલું બધું લોરું કર્યું હ. હવ,
પેલા ચાયડામાં તો પેલી મકઈ ને બકઈ ચેટલી વાઈ છે.
અને કોમ કરવા મને મોકલ સેવા જ જાય નહીં પાહા.
તારે શું ભણા?
હા,
આ હું પેલા ખેતરમાં કહું પાઇપો લોબી કરીને આવ્યો હું, તે હમણાં બોરવાળા એમ કહ્યું કે હમણાં થોડીક વાર રહીને પાણી આલું, તે પાણી આવે ને.
હમ
હવે કહ્યું જશે. પેલો ફોન ચો છે? કેટલા વાગ્યા દેજો? કેટલા વાગ્યા જો?
હા, હંતાડી મેલો તમે.
ભણા, ટાઈમ તો થઈ ગયો હવે. પોણી તું વારી આવી બરાબર?
એવું.
તો સુધી હું ગામમાં જતો હોઉં, પેલા કા ભાઈ જોડે પૈસા લેવાના હતા ને તે પૈસા લેતો આવું, બરાબર?
હા.
હો ને? હાર તો હું આવું પાછો હો. અને પાછો જોજે બારો બારો હપર વાગજે પાહો, નકર તોય ચોડીને જશે પાહો.
સારું.
ઢાર વાળું હે ને શેતર તે હો.
હાવ.
હાર.
સારું, અહીંના તોય મામા કે પોણી વાળી આવ, તું આ જતા તારા મારો ડોહો નતો દબતો. હું હેડા પોણી વાળી આવું. અલે, પોણી આવતું બંધ થઈ ગયું લાગે, લાઈટ હવે જતું રહ્યું. કેટલા વાગે? ઓહો, 2 વાગવા છે. ભૂખ લાગી, ખાવું પડશે મારે. હું ઘેર જઈને ખાઉં. હવે તો આવું લાઈટ જતું રહે 2 વાગે હું જતું રહ્યું.
એટલે પૈસા ના આલવા હોય તો ના પાડ દે, પણ આ વાયદા શું કરવા કરતા હશે એમ કહું. વાયદામ ના વાયદામ તો હું થાકી ગયો યાર બધા જઈ જઈને. આના પૈસા પૈસા આવતા નહીં ને. આ હે ને આ ભણો દેખાતો નહીં. દેજો પાણી પી રહ્યું કે? હવે ભણા, ચમનું થયું?
આ
વારીને આવ્યો પાણી?
હવે વરાઈ ગયું અને છેલ્લે પાણી જતું રહ્યું.
હા,
હવે લાઈટ જતું રહ્યું ને, હવે ના આવે ને.
અલ્યા કેટલા પાડી રહ્યો?
પાડ્યો બે રહ્યો હવે.
હા હા, અરે હાર હે ને, વહેલો ઉઠી જજે થોડુંક, એટલું પતાવી દેવાનું સારું.
કાલે વાર દઈશું. ઓ મોમા, કેટલા વાગે?
હા,
જો,
ચાર કેટલા વાગ્યા?
2 વાગવા.
હા, તાર મમ્મી ખાવાનું તો બનાવીને ગયો હે, પણ આપણે આ ઢોરો ભૂસ્યો મરે હતી તે જો નાખ્યું કે નહીં નાખ્યું?
હા,
નહીં, કશું લાયા નહીં તે લઈ આવી જા તું વાળતો આય, આપણે બે પછી ખાઈ લઈએ, બરાબર?
પછી એવું પેલા થોડુંક ખાઈ છે.
હવ.
હા, થોડું ને એવું વાર લાય.
એટલે ના પણ પેલા આ જો તો પેલો હમું હમું જોઈ રહ્યું હે, એટલું જો ત્યાં આ બાજુ કતરા હે પાછું જો ત્યાં જા.
થોડુંક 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 ખાઈ લઉં.
પછી એમ નહીં, પછી પાછું ઊભું નહીં દે નહીં, એ લીટર 2 લીટર દે હે તે દે નહીં પછી એમ કહું.
હા, રેડો વાળતા ઉદાથેલું છો.
એ પેલા આમાં પડ્યું છે સાપરામાં જા હો ને.
સારું.
અને પાછો આવજે વેળા હતો હો.
હા હા, હરું કહું, બાપાને ઘેરથી મોમાન ઘેર આવે ને તોય એની એ લાય કોમ કરો. વાલે દે ને ફટોફટ, ખાવું હોય, ભૂખ લાગી. અરે મારે મોમો કોમ કરે કરે કરે. વાહ યાર, ધપો ધપો, આ કોમ કરીને થાકી જાવ નાખું. હા, કહું જલ્દી હમણાં નાખીને જાઉં, નકર મારે હારું ખાવાનું રહી જશે મારે. એ ખા ખાવું.
લેખા.
ભણા આવી ગયો ને?
આ. હવ.
હા, તો હવે હા, નાખી દીધું ને.
નાખી દીધું.
પણ હું ભણા, હું શું કહેતો હતો, આ પેલા આ જો મોટા મોટા પોદરા પડે હે ને વાસણ તું ભાઈ નાખી થોડું થોડું આ એમને એમ ચમનું નાખી દીધું એમ કહું તા.
હવ. હા. હા.
હે જલ્દી જલ્દી હું ખાવાનું પેલું એવું કહી નાખું. હે ભાઈ, ભાઈ નાખો ને હો.
અરે વાહ, આ પોદરા ભરવાના. આય આય, પોદરા ભરવાના. એક તો ખાવાનું નહીં હાલતું. હું નાઈ જાઉં, અહીં નાઈ જાઉં મારે. આ પોદરા ભરવાના. આ કેવું ગંદા. હું આવો જઈ રહ્યો નહીં ને. નહીં ચોરું, નાચું જલ્દી જલ્દી નાચું. હવે તો એનું ભૂત નહીં રહેવું. અહીં હવા જ નહીં અહીં ચોય.